જમુસર તાલુકાના બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ બાળકો માટે અસેસમેન્ટ કેમ્પ યોજાયો સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષા અધિકારી કચેરી તથા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની કચેરી ભરૂચ દ્વારા એલિમકોના સહયોગથી દિવ્યાંગ બાળકો માટે અસેસમેન્ટ કેમ્પ બીઆરસી ભવન જમુસર ખાતે જિલ્લા આઈડી કોઓર્ડિનેટર ચૈતાલી પટેલની અધ્યક્ષતામાં યોજાયો જેમાં આશરે બસો બાળકોએ ભાગ લીધો હતો સમગ્ર શિક્ષણ અંતર્ગત વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકોનું સમાવેશી શિક્ષણ આઈડી ઘટકનું રાજ્યભરમાં અમલીકરણ થઈ રહ્યું છે વર્ષ ધોરણ અભ્યાસ કરતા વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા વિદ્યાર્થીઓને એડિપ્સ યોજના હેઠળ સાધન સહાયનો લાભ મળે તે માટે દ્વારા જિલ્લા વાર બ્લોક કક્ષા અસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત જંબુસર બીઆરસી ભવન ખાતે આઈડી કોઓર્ડિનેટર ચૈતાલી પટેલની અધ્યક્ષતામાં અસેસમેન્ટ કેમ્પ યોજાયો જેમાં એલિમકોના તજજ્ઞ ડોક્ટરો દ્વારા દિવ્યાંગ બાળકોની અસ્થિ વિષયક કાનની અને આંખની ક્ષતિ બૌદ્ધિક ક્ષમતા ઓરિઝમ બેથી વધુ દિવ્યાંગતા મસ્ક્યુલર ડિસ્ટ્રોરી સહિતની તપાસ કરવામાં આવી જેમાં બસો પચાસ જેટલા આમો જંબુસરના દિવ્યાંગ બાળકોને વાલીઓએ ભાગ લીધો હતો આગામી સમયમાં વ્હીલચેર સીપીચેર ટ્રાયસિકલ કેલિપર્સ બ્રેન કીટ ટીએનએમ કીટ આપવામાં આવશે જેથી કરી દિવ્યાંગ બાળકો શાળા શિક્ષણ પૂરું કરી શકે સદર યુઝર કેમ્પમાં બીઆરસી કોર્ડિનેટર અશ્વિનભાઈ પટિયાર આશિકભાઈ આઈડી સ્ટાફ સ્પેશિયલ એજ્યુકેટર હાજરે કેમને સફળ બનાવ્યો હતો રિપોર્ટર ગંભીર સિંહ મકવાણા નમસ્કાર ચૈતાલી પટેલ જિલ્લા આઈઈડી કોલિનિટર સૌર શિક્ષણ જિલ્લા શિક્ષણ અધિકારી પ્રાથમિ શિક્ષણ અધિક હજારી આજ રોજ બીઆરસી ભવન જંબુસર ખાતે જંબુસર અને આમોદ તાલુકાના વિવિધ પ્રકારની દિવ્યાંગ ધરાવતા જેવા કે ઓર્થોપેડિક કાનની ક્ષતિ ધરાવતા આંખની ક્ષતિ ધરાવતા એલએમડી સેરેબલ પાલસી ગેચાઈ જેવા બાળકો માટે સાધન સહાયની જરૂરિયાત મુજબ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં જંબુસર અને આમોદ તાલુકાના એમ થઈ બસો જેટલા બાળકોએ આજરોજ લાભ લીધો આમ તમામ બાળકોને એમની જરૂરિયાત મુજબ આગામી સમયમાં વ્હીલ ચેર સીપી ચેર ક્લાસિકલ હિયરિંગ એડ મશીન બેલ કીટ એમઆર કીટ આઈડી કીટ જેવી અલગ અલગ સાધન સહાય આપવામાં આવશે આ સમગ્ર કેમ્પમાં બીઆરસી કોર્ડિનેટર જંબુસર આમોદ જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક અધિકારી શ્રી ભરૂચ આઈડી કોર્ડિનેટર સ્પેશિયલ એજ્યુકેટર અને તમામ સ્ટાફ હાજર રહી સમગ્ર કેમ્પને સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે આ તમામ બાળકો શાળાએ જઈને સારામાં સારું શિક્ષણ મેળવી શકે એવો સરકાર શ્રીનો આ પ્રયાસ છે